હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગાજરનો સંભારો. ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં ગાજર બહુ સારા મળે છે, તો આજે આપણે ગાજરનો ટેસ્ટી સંભારો બનાવશું. તો ગાજરનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 1 ટીસ્પૂન આપણે નિમક લેશું, 1 ટીસ્પૂન આપણે હળદર પાવડર લેશું. તો સંભારો બનાવવા માટે આપણે 2 ચમચા જેટલું તેલ લેશું અને એક મોટું ગાજર લેશું. તો ગાજરને આપણે આવી રીતે કટ કરી લેશું અને લીલું મરચું લીધું છે, તો અહીંયા મેં 2 લીલા મરચાં લીધા છે, તો લીલા મરચાંને આપણે આવી રીતે કટ કરી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. સંભારો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ અને જીરું નાખશું. તો રાઈ જીરું ફૂટી જાય પછી આપણે જે ગાજર કટ કરીને રાખ્યા હતા તે ગાજર નાખશું. તો ગાજર નાખી અને ગાજરને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો ગાજરને 2 મિનિટ સુધી આપણે તેલમાં સાતડી લેશું. તો 2 મિનિટ થઈ જાય પછી આપણે તેમાં નિમક અને હળદર પાવડર નાખશું. તો નિમક હળદર પાવડર નાખી અને તેને બરોબર મિક્સ કરી દેશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો હળદર પાવડર અને નિમક સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને 3થી 4 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું, એટલે ગાજર છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું ગાજર સોફ્ટ થયા છે કે નહીં. તો 3થી 4 મિનિટમાં ગાજર છે તે આરામથી સોફ્ટ થઈ જશે. તો લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું. લીલું મરચું નાખી અને લીલા મરચાંને પણ આપણે બરાબર મિક્સ કરી દેશું. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હોવ એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો લીલું મરચું નાખી અને 2 મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દેશું, એટલે મરચું છે તે પણ થોડું સોફ્ટ થઈ જાય. તો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લેશું. આ સંભારામાં ગાજરને ઓવરકુક કરવાના નથી, ગાજર ખાલી સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે ગાજરને ચડવા દેવાના છે. તો સંભારો બની ગયો છે, ગેસને બંધ કરી દેશું. તો આ સંભારાને તમે રોટલી ભાખરી સાથે ખાશો તો સંભારો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે અને સંભારો ફટાફટ બની પણ જશે. તો તૈયાર છે ગાજરનો સંભારો. તો તમે પણ એકવાર આ રીતે ગાજરનો સંભારો જરૂર બનાવજો, સંભારો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. જો તમે આ રીતે સંભારો બનાવ્યો હોય અને તમારો સંભારો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.